રાજ્યમાં કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ સિસ્ટમો પણ સક્રિય થઈ છે. ગુજરાત ઉપર મોટું વરસાદનું ભારણ ઊભું થયું છે. સાથે વાવાઝોડાને લઈને પણ હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં નદી નાળા છલકાશે અને ગ્રામીણ વિસ્તારોમાં પાણી ઘૂસી જાય, કડાકા ભડાકા સાથે વાદળ ફાટે તેવા બનાવો થશે, એવો વરસાદ પડશે, સોતરા કાઢી નાખશે. સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું, કેવો વરસાદનો તાંડવ જોવા મળશે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે પહેલાં સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને વરસાદની તાજી માહિતી તમારા સુધી સૌથી પહેલાં પૂગી શકે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે રાજ્યમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, આમ સાર્વજનિક સમગ્ર રાજ્યમાં સારો એવો વરસાદી માહોલ એક્ટિવપણે જોવા મળ્યો રહેશે. તેમજ લો પ્રેશર સિસ્ટમ પણ સક્રિય થયું છે, એનો પણ ભારણ ગુજરાત ઉપર જોવા મળી રહ્યો છે. વિરમગામ, દાહોદ, ગોધરા, ખેડા, નડિયાદ, ડાકોર તેમજ અમદાવાદના અન્ય વિસ્તારો બાવળા, લાંભા, સાણંદ તેમજ મહેમદાબાદ, ખેડા સુધીના તમામ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અત્યારે તડબાતોડ સારો એવો વરસાદ પડી રહ્યો છે. એ સિવાયના કુડા તેમજ મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, જામનગર, બોટાદ, ગોંડલ, જસદણ, ધારી, લાઠી, બાબરા, અમરેલી અને ભાવનગર સહિત સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં દહેજ, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, ભરૂચ, સિનોર, સુરત, બારડોલી, વ્યારા, નવાપુર, આહવા તેમજ નવસારી, વ્યારાની આજુબાજુ બીલીમોરા, વલસાડ, આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાપી સુધીના તમામ વિસ્તારોમાં કારડોલી, કપરાડાની આજુબાજુના વાની, આ બધા છે વિસ્તારો, એમાં સારો એવો વરસાદ અત્યારે ખાબકતો હોય એવું જોવા મળી રહ્યું છે. જ્યારે તલોડા આજુબાજુ વિસ્તારમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં પણ સારો એવો વરસાદ જામ્યો છે. ઉત્તર ગુજરાતમાં પણ હળવોથી મધ્યમ વરસાદ અત્યારે સક્રિયપણે ઘેરાવો લઈ રહ્યો છે. મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ, હિંમતનગર, પ્રાંતિજ, માણસા તેમજ પાટણ, અંબાજી, ડીસા, થરાદ, વાવ, દિયોદર, ધાનેરા, આબુ રોડ, આ બધા ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. સૌથી ઓછો વરસાદ ઉત્તર ગુજરાતમાં પડ્યો છે. વાત કરીએ મિત્રો આપણે કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લામાં પણ ખાવડા, નલિયા, ગાંધીધામ, રાપર, ભસાવ અને ભાડલી સુધીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં પણ સારો એવો વરસાદ જામશે. વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતાં જ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ જોવા મળશે અને કડાકા ભડાકા સાથે બારે મેઘખાંગા થશે. નદી નાળા છલકાય, પૂર જેવી સ્થિતિ પણ જોવા મળવાની આગામી દિવસોમાં સંભાવના રહેલી છે. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો.